અંકલેશ્વરના જુના દીવા ગામમાં રામજી મંદિરની પાછળ આવેલ તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી તળાવના પાણીમાં ભળતા જળચર પ્રાણીઓના મોત નીપજ્યા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ જીપીસીબીમાં ફરિયાદ કરી છે.
અંકલેશ્વરના જુના દીવા ગામે રામજી મંદિરની પાછળ આવેલા તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી ભળતા હજારો માછલીઓના મોત નીપજતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. Ankleshwar તાલુકાના જુના દીવા ગામમાં આવેલ રામજી મંદિરની પાછળ આવેલા તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી ભળતા હજારોની સંખ્યામાં માછલાઓ સહિત અન્ય જળચરોના મોત નીપજવા પામ્યા હતા. તો પ્રદૂષિત પાણી આસપાસના અન્ય ખેતરોમાં પણ વહી જતા શાકભાજી ઉપરાંત શેરડી, ડાંગર સહિતના પાકોને પણ નુકસાન પહોંચે તેવી ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા બે દિવસોથી તળાવમાંથી તરફડીને અનેક માછલાઓ કિનારે ઉપરાંત નજીકના રામજી મંદિરના પ્રાંગણમાં મૃત હાલતમાં જોવા મળ્યા હતા. આ અંગેની જાણ થતાં ગામના સરપંચ અજીમા માંજરા સહિત આગેવાનો ઘટનાસ્થળે દોડી ગયા હતા અને જીપીસીબી સહિત આરોગ્ય વિભાગને રજૂઆત કરી ભારે રોષ ઠાલવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટ દ્વારા અગાઉ આમલાખાડીમાં ટીપુએ પ્રદૂષિત પાણી ન ઠાલવવાનો હુકમ કર્યો છે, પરંતુ વરસાદની આડમાં અંકલેશ્વરના ઉદ્યોગો વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડી દેવામાં આવે છે, જે આમલાખાડીમાં ઠલવાય છે. ત્યારે અમરાવતી નદી બાદ હવે જૂના દીવામાં પ્રદૂષિત પાણીને કારણે માછલાઓ સહિત જળચરોના મોત નીપજ્યાની ઘટના પ્રકાશમાં આવી હતી.
હું જૂના દીવા ગામની સરપંચ અઝીમા ઇબ્રાહીમ માંજરા. અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાઈ છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને, મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.
ગઈકાલે જે અમલાખાડીનું પાણી આવવા પામ્યું છે જૂના દીવા ગામમાં તળાવના રૂપે, એમાં મતલબ આ જે પાણી આવ્યું છે કેમિકલનું જીઆઈડીસી કંપનીનું, એમાંથી સદંતર બધા માછલાઓ મરી જમા પામ્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા પૂરી જગ્યાએ બધી જગ્યાએ માછલીઓ મરેલી પડેલી છે. ત્યાંથી જવું આવવું કોઈને મંદિરે દર્શન કરવા પણ મુશ્કેલ પડે છે અને એમાંથી રોગચાળો ફાટી નીકળવાની પૂરી ભીતિ છે. સરકારને નમ્ર નિવેદન છે કે આનો ઉપચાર કરે અને એના પર કડક પગલાં લે.
મારું નામ ઇબ્રાહિમ માંજરા છે. હું દીવા ગામનો ખેડૂત છું. ગઈકાલે વરસાદના પાણીની સાથે આમળા ખાડીનું કેમિકલયુક્ત પાણી જે જીઆઈડીસીએ વરસાદ પડે એટલે આ પાણી લોકો છોડી દે અને એ પાણી અત્યારે અમારે ત્યાં તળાવમાં આવ્યું. એનાથી ઘણી એવી મચ્છીઓ મરી ગઈ છે અને આ જ પાણી અમારા ખેતરોમાં પ્રવેશ્યું છે, તો ખેતરોમાં જે શાકભાજીના પાકો હતા એ પણ નાશ થયા છે. શેરડીએ નુકસાન થયું છે અમારું. તો અમારી વિનંતી છે સરકારશ્રીને કે જીઆઈડીસીના અધિકારીઓને કે જે આ ફેક્ટરીઓ પાણી છોડે છે એ લોકોને સખતમાં સખત સજા કરે અને એમને કાયદાકીય રીતે એમની પર પગલાં લે.